ચલો, નમસ્કાર મિત્રો, ગુડ ઇવનિંગ. ઘણા સમય બાદ ફરીવાર આપણે ભેગા થયા છીએ પાછા, પણ કાંઈક ને કંઈક તમારી જ તૈયારીમાં હતા. Bharat Academy અને એની ટીમ જે કાંઈ મહેનત કરી, મહિના દિવસનો ગેપ રાખ્યો આપણે, નો ડાઉટ. મહિના દિવસ પછી જે પણ ઉતર્યા છીએ, કાંઈક ને કાંઈક વિદ્યાર્થીઓના હિત માટે જ અમે પાછા ફરીવાર મેદાનમાં આવ્યા છીએ. આજે મિત્રો તમારી સમક્ષ હું ઉપસ્થિત થયો છું એક જ કારણને કારણે, ને એ છે કોન્સ્ટેબલ. હવે હસમુખભાઈ પટેલ જે રીતે કહે છે કે ભાઈ રનિંગની એક્ઝામ નવેમ્બર ડિસેમ્બરમાં આવી જશે, તો માની લઈએ આપણે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કદાચ લેખિત એક્ઝામ આવી શકે એવું અનુમાન લગાડી શકીએ. ડન, કે આ જાન્યુઆરીના એન્ડિંગમાં અથવા ફેબ્રુઆરીની શરૂઆતમાં મે બી કદાચ આવી શકે. અને આવું ગુજરાતના દરેક વ્યક્તિઓને આવું કાંઈક ને કંઈક અનુમાન લગાડે છે. તો મિત્રો Bharat Academy આપના માટે મસ્તની એકદમ સ્વીટ, આરામથી નિરાતે જાન્યુઆરી મહિના સુધીમાં જ આખે આખો સંપૂર્ણ કોન્સ્ટેબલનો સિલેબસ કવર થઈ જાય એ માટેની એક લાવ્યું છે એક નવું સોપાન ટેસ્ટ સિરીઝ. શું છે તો કે સાહેબ આ કોન્સ્ટેબલ ટેસ્ટ સિરીઝમાં શું મળશે, કેટલું મળશે, કયા દિવસે ટેસ્ટ શરૂઆત થાય છે, તમામે તમામ પ્રકારની માહિતી હું તમને આપવાનો છું. સ્માર્ટ સ્ટુડન્ટ ભાઈ જોઈન્ટ થઈ ગયા છે આપણી સમક્ષ. ગુડ ઇવનિંગ મિત્રો. ચલો ક્લિયર છે મિત્રો? ફટાફટ મિત્રો વિડીયોને શેર કરો તમારા તમામ તમામ વોટ્સઅપ ગ્રુપમાં, સોશિયલ મીડિયામાં, ટેલિગ્રામમાં, બધી જગ્યાએ શેર કરી દો. ચલો ક્લિયર છે? જોઈએ મિત્રો શું છે આ કોન્સ્ટેબલની ટેસ્ટ સિરીઝ, તો એના વિશે one by one step by step સમજાવતો જાઓ. આ ઉપરાંત જે લોકોને પીડીએફ જોતી હશે, ભારતની ટેલિગ્રામ ચેનલમાં આખે આખી આ લેક્ચરની પીડીએફ પણ મળી જશે. કઈ રીતે ટેસ્ટ દેવાની છે, શું છે શું નહીં, બધું તમને માહિતી મળી જશે. તો જોઈએ મિત્રો શું છે આ ટેસ્ટ સિરીઝ. તો મિત્રો આ ટેસ્ટ સિરીઝમાં તમને 30 પેપર મળશે. કેટલા પેપર મળશે? 30 ટેસ્ટ સિરીઝ તમારે આપવાની રહેશે. કોન્સ્ટેબલના સંપૂર્ણ સંપૂર્ણ સિલેબસનું રિવિઝન પણ થઈ જશે અને રિવિઝનનું પણ રિવિઝન આ 30 ટેસ્ટમાં થઈ જશે. કઈ રીતે સાહેબ રિવિઝનનું રિવિઝન? હવે આ ટેસ્ટ સિરીઝનો ભાવ પણ અત્યારથી જ કહી દઉં છું તમને, ખાલી ફક્ત અને ફક્ત 299 રૂપિયા છે. એટલે કે 10 રૂપિયામાં એક ટેસ્ટ પડી તમારે. એવરેજ તમે જોવા જાઓ તો 10 રૂપિયાની એક ટેસ્ટ પડી, અને એ આટલા સચોટ માર્ગદર્શન સાથે, કોઈ પણ જાતનો લોડ લેવાનો નથી. હજુ સમય છે, ઘણા બધા નવા વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા છે કોન્સ્ટેબલમાં, તો નવા જેટલા મિત્રો આવ્યા છે અથવા જૂના છે મિત્રો, હજી તમારી પાસે પુષ્કળ સમય છે, સમય વયો ગયો નથી. આ ટેસ્ટ સિરીઝમાં તમે ભાગ લ્યો, ટેસ્ટ સિરીઝનો પાર્ટિસિપેટ થયો, જે રીતે મેં આયોજન આપેલું છે, જે રીતે આખી વ્યૂહરચના ગોઠવેલી છે, એ વ્યૂહરચના પ્રમાણે ટેસ્ટ સિરીઝની તૈયારી કરો, 110% રિઝલ્ટ મળે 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 જ મિત્રો.
ચલો, ક્લિયર? તો 30 ટેસ્ટ તમને મળવાપાત્ર રહેશે, ફક્ત 299 રૂપિયામાં મળશે. અને મિત્રો, આ 30એ 30 ટેસ્ટમાં તમને આધુનિક ઢબે અત્યારે જે અથવા પૂછાવા લાયક જેવા પ્રકારના પ્રશ્નો કહેવાય છે, જેમ કે વિધાનો જોડકાવાળા પ્રશ્નો. મારી ઈચ્છા એવી છે કે દરેક પેપરમાં મારે 60થી 70% પ્રશ્નો વિધાનો જોડકાવાળા જ મૂકવા છે અને એ પણ એકદમ અપડેટ થયેલા. ક્લિયર? આ ઉપરાંત મિત્રો, યાદ રાખજો, 299 રૂપિયા તો બહુ નજીવી કિંમત છે. આ ટેસ્ટ સિરીઝમાં, આ 30એ 30 ટેસ્ટ સિરીઝમાં જે વિદ્યાર્થી પાર્ટિસિપેટ કરશે, જે વિદ્યાર્થી ટેસ્ટ આપશે અને 30એ 30 ટેસ્ટના સરેરાશ પરિણામમાં, ફરીવાર બોલું છું, 30 ટેસ્ટ આપવાની રહેશે કમ્પલસરી. જો એક ટેસ્ટ મિસ કરશો તો નહીં ચાલે મિત્રો. 30એ 30 ટેસ્ટ આપવાની અને એનું રિઝલ્ટ જે આવશે ને રિઝલ્ટની સરેરાશમાં જે વિદ્યાર્થી, ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી, જે વિદ્યાર્થી પ્રથમ ક્રમાંકે રહેશે એ વિદ્યાર્થીને ભારત એકેડમી દ્વારા મિત્રો 11,111 રૂપિયાનો, એટલે કે 5 એક્કા, તાસમાં હોય 4 એક્કા, પણ ભારત એકેડમી આપશે 5 એક્કા, એક જોકરનો એકો આપશે. ચલો, 5 એક્કાનું પુરસ્કાર રોકડ રૂપે મળવાપાત્ર રહેશે. સાહેબ, આ ટેસ્ટ સિરીઝ ક્યારથી શરૂ થશે, કેવી રીતે આપવાની છે, ઓનલાઈન આપવાની છે, ઓફલાઈન આપવાની છે? મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને ઓફલાઈન આપવી છે એ ઓફલાઈન આપવા માટે વિદ્યાર્થી મિત્રોએ 90819999967 નંબર ઉપર કોલ કરીને વિધિન 24 કે 48 કલાકમાં, એટલે કે 30 તારીખે સાંજે 6 વાગ્યા સુધી, ફરી વાર કહી દઉં, જે વિદ્યાર્થી મિત્રોને ઓફલાઈન ટેસ્ટ આપવી છે એ મિત્રોએ 30 તારીખે સાંજે 6 વાગ્યા સુધીમાં, ટાઈમ પણ લખી નાખું કેટલા વાગે, સાંજે 6 વાગ્યા સુધીમાં આ નંબરમાં તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવવું કમ્પલસરી છે. એ વિદ્યાર્થીઓ જ ઓફલાઈન ટેસ્ટ આપી શકશે. જે સાહેબ આઉટ ઓફ ભાવનગરના છે કે સાહેબ અમારે ઘર બેઠા ટેસ્ટ સિરીઝ આપવાની છે, તો એ મિત્રોએ શું કરવાનું છે, પ્લે સ્ટોરમાં જાઓ, પ્લે સ્ટોરમાં જઈને આવા લોગોવાળી, જો લોગો આવો હશે, ભારત લાઈવ નામની એપ્લિકેશન મિત્રો તમારે ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ થઈ ગયું, ઓકે. અંદર રજિસ્ટ્રેશન કરાવી નાખો, તમારું નામ, નંબર, મેલ આઈડી જે આ માંગે આપી દો. રજિસ્ટ્રેશન કરી નાખશો એટલે તમને ઓટોમેટિકલી બેનરમાં જ દેખાશે 299 રૂપિયા કોન્સ્ટેબલની ટેસ્ટ સિરીઝ. એની ઉપર ટચ કરશો એટલે તમારે પેડ પૈસા પે કરવાનો ઓપ્શન આવશે. પૈસા તમારું પેમેન્ટ પે કરી નાખો. પે કરી નાખશો એટલે તમારી ટેસ્ટ સિરીઝ તમને ઓટોમેટિક મળી જશે. સાહેબ, ટેસ્ટ ક્યારથી શરૂઆત થશે? અને જો આખી આખી પીડીએફ જોતી હોય તો આ ક્યુઆર કોડ પર તમે સ્કેન કરી શકો છો. ક્યુઆર કોડ સ્કેન કરશો તો પણ તમને માહિતી મળી જશે સંપૂર્ણ સંપૂર્ણ. ચલો મિત્રો, ઘણા બધા મિત્રો આવી ગયા છે. ફરીવાર જેટલા નવા મિત્રો જોઈન્ટ થયા છે એકવાર માહિતી આપી દઉં. જેટલા મિત્રોને આ ઓફલાઈન આપવાની ઈચ્છા છે, સાહેબ અમારે પરીક્ષાનો માહોલ લેવો છે, બરોબર, પરીક્ષા આપવી છે, એ મિત્રો 30 તારીખે આ મહિનાની 9મા મહિનાની 30 તારીખે સાંજે 6 વાગે 908999967 નંબર ઉપર કોલ કરીને તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે કમ્પલસરી, તો જ તમે ટેસ્ટ સિરીઝ ઓફલાઈન આપી શકશો. જેને ઓનલાઈન આપવી છે પ્લે સ્ટોરમાંથી ભારત લાઈવ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ફક્ત રૂપિયા 299નું પેમેન્ટ કરો, જીએસટી જે કાંઈ આવે 20-30 રૂપિયા ભરી દેજો.
કે સાહેબ આમાં તો વધારે ભાવ થઈ ગયો, ના જીએસટીના બીજા મારા ઘરના ના હોય નહીં. 299 પેમેન્ટ કરો એટલે આ ટેસ્ટ સિરીઝ તમારા ફોનમાં આવી ગયો ઓટોમેટિકલી. ડન. સાહેબ ટેસ્ટ ક્યારથી શરૂઆત થશે? 11,111નું રોકડા રૂપિયા આપવાના કાયદેસર, કા ચેક અથવા ફોન પે ગૂગલ પે ઓનલાઈન નાખી દઈશ ખાતામાં, ગમે જિલ્લામાં તમે હશો. ચલો ડન. અને સ્ક્રીનશોટ દેખાડી દઈશ અહીંયા બોર્ડ ઉપર કે આ વ્યક્તિ છે, ભાઈ છે કે બેન છે, જે પ્રથમ ક્રમાંકે 30 ટેસ્ટ સિરીઝની સરેરાશમાં આવ્યા હતા, એને 11,111 રૂપિયા ફોન પે, ગૂગલ પે, પેટીએમ, ભીમ યુપીઆઈ જે વાપરતા હશે એના દ્વારા કરી નાખવાના, અને નહીં વાપરતા હોય તો મની ઓર્ડર પણ કરી દઈશું. ચલો ડન છે ત્યાં સુધીની વાત. હવે સાહેબ આ ટેસ્ટ સિરીઝની શરૂઆત ક્યારથી થાય છે? તો મિત્રો આ ટેસ્ટ સિરીઝની શરૂઆત થાય છે પહેલી તારીખથી, એટલે કે 1/10/2024, 1/10/2024ના રોજ તમારી પહેલી ટેસ્ટ હશે. સાહેબ ટાઈમ શું હશે? ટાઈમ એક જ વાર તમે ટેસ્ટ આપી શકશો, આ એકથી વધારે વખત આપી શકશો નહીં. તેમ છતાં જો તમારે સંપૂર્ણ 30 30 ટેસ્ટ પૂરી થઈ જશે એ પછી આ 30 30 ટેસ્ટની પીડીએફ તમને મળવા પાત્ર રહેશે. યાદ રાખજો ફરીવાર, પણ એ પીડીએફ તમને ક્યારે મળશે? જ્યારે 30 ટેસ્ટ પૂરી થઈ જશે પછી તમને પીડીએફ મળશે, વચ્ચે એક ટેસ્ટની તમને પીડીએફ મળશે નહીં. ચલો ક્લિયર છે? પહેલી તારીખે ટેસ્ટની શરૂઆત થશે. ટાઈમ હજી ડિસાઇડ નથી કર્યો કે અમે બહુ બધા છોકરાઓના કોલ આવેલા છે કે સાહેબ અમારે સવારમાં એકેડેમી ટ્યુશન ક્લાસ હોય છે, ઘણા કે મારે સાહેબ 8થી 10નો ક્લાસ હોય, ઘણા કે 10થી 12નો છે, સાહેબ ઘણા કે 4થી 6નો છે, ટાઈમ કયો રાખવો? એટલે અમે આ થોડુંક મૂંઝવણમાં છીએ કે ટાઈમ કયો રાખવો, રાતનો રાખવો છે કે બપોરનો રાખવો છે, બપોરે 2થી 4 માટે રાખવો છે કે સાંજે 8 વાગ્યા પછીનો રાખવો છે. આ તમને જેટલા મિત્રોએ કોર્સ લીધેલા, આ ટેસ્ટ સિરીઝ લીધેલી હશે, તમામને સંસ્થા તરફથી કોલ દ્વારા માહિતી મળી જશે કે આ ટાઈમ ફિક્સ જ રહેશે દર ટેસ્ટનો. ડન. પહેલી ટેસ્ટ છે. પહેલી ટેસ્ટમાં શું છે? આ ટેસ્ટ સિરીઝની ખાસિયત શું છે? આ જ મેન વસ્તુ છે કે એક સાથે એક જ ટેસ્ટમાં બધો સિલેબસ નથી મિત્રો. સમય છે આપણી પાસે, કટકે કટકે ધીમે ધીમે ટીપે ટીપે પાણી ભરવાનું છે આપણે. ક્લિયર છે? સરોવર ભરવું છે પણ ટીપે ટીપે ભરવાનું છે, ધોરિયો નથી પાડવાનો આપણે. ક્લિયર? તો ધીમે ધીમે કટકે કટકે. પહેલી ટેસ્ટ સિરીઝમાં શું આવશે? તો કે રિઝનિંગ છે, તો કે હા છે. રિઝનિંગનું કયું ચેપ્ટર છે? તો કે રોમન અંક નામનું ચેપ્ટર છે, એક જ ચેપ્ટર. બીજું આરો તો કે નંબર સિરીઝ. બે જ ચેપ્ટર રિઝનિંગના પહેલી ટેસ્ટમાં. ત્રીજું એક ચેપ્ટર તમારે વાંચવાનું જ નથી, આખું બે બે ચેપ્ટર કરો. કેટલા માર્કનું પૂછાશે પહેલી ટેસ્ટમાં? 10 માર્કનું બે ચેપ્ટર. એટલે તમે 5 5ની એવરેજ મૂકી શકો, એવું ફિક્સ નથી. યાદ રાખજો કે 5 આના ને 5 આના એવું ન માનતા. જે વધારે પડતું ચેપ્ટર ઉપર ભાર દેવાતો હશે એ ચેપ્ટર ઉપર ચોક્કસ ભાર દઈશ. ડન. પછી મેથ્સની વાત કરીએ, સંખ્યા જ્ઞાન એક જ ચેપ્ટર ખાલી, બીજું એક જ ચેપ્ટર નહીં મિત્રો. સંખ્યા જ્ઞાન એક જ. કેટલા માર્ક? 10 માર્ક. એટલે મેથ્સના 20 માર્ક થઈ ગયા. દરેક પેપરમાં મેથ્સના 20 માર્ક હશે, મેથ્સ રિઝનિંગ બંનેના. ચલો ડન છે. ત્યાર પછી હવે ગુજરાતી ગદ્યાર્થ ગ્રહણ કોન્સ્ટેબલવાળા ખાસ 5 માર્કનો એક ગદ્યાર્થ ગ્રહણ હશે, હશે ને હશે જ ટેસ્ટ સિરીઝમાં. આગળ જઈએ બંધારણમાં, તો કે બંધારણનો ઇતિહાસ ખાલી એક જ ટોપિક વાંચવાનો, બીજું કશું જ બંધારણમાં વાંચવાનું છે નહીં. કેટલા માર્કનો? 5 માર્કનો બંધારણનો ઇતિહાસ પૂછાય ટેસ્ટમાં.
વિજ્ઞાન ટેકનોલોજીમાં ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિ સ્થાનો, કોન્સ્ટેબલનો જે સિલેબસ છે એ જ મુદ્દા આપણે આખો સંપૂર્ણ કવર કરવાના છે. એક કઈ મુદ્દો સ્કીપ કરેલો છે નહીં. હા, એક્સ્ટ્રા મેં 110% આપેલું છે, બાકી તમારો કોન્સ્ટેબલનો સિલેબસ કાંઈ બાકી રહેતો નથી. ગુજરાતનો ઇતિહાસની વાતચીત કરીએ તો પૌરાણિક યુગ અને સિંધુ ખીણની સભ્યતા, બે જ. સિંધુ ખીણની સભ્યતા સંસ્કૃતિ પણ એ ભારતના સંદર્ભમાં નહીં, ગુજરાતના સંદર્ભમાં મેં ચોખ્ખું લખેલું છે. એટલે તમે ભારતના ઇતિહાસમાં ઘૂસતા નહીં મિત્રો, ભારતનો ઇતિહાસ હજી વાર છે આવવામાં. ખ્યાલ પડી ગયો? તો આવી રીતના પેલી ટેસ્ટમાં ગુજરાતનો ઇતિહાસ. ભૂગોળમાં તો કે સામાન્ય ભૂગોળમાં સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, આટલું જ કરવાનું 5 માર્કમાં, બીજું કશું જ કરવાનું છે નહીં. અને છેલ્લે ગુજરાતનો વારસો, ગુજરાતના કળા સ્વરૂપો. કળા સ્વરૂપોમાં ક્યાં ક્યાં કરવાના છે? તો કે હસ્તકળા, લોકભરત કળા, માટીકળા, આ ત્રણ જ કળા કરવાની, ચોથી એક કળા નહીં કરવાની. 50 માર્કની ટેસ્ટ રહેશે. આ પહેલી ટેસ્ટ પતી ગઈ. હવે આ હતી 1/10, પહેલી તારીખે ટેસ્ટ હતી તમારી 1/10. સાહેબ હવે બીજી ટેસ્ટ ક્યારે હશે? ટેસ્ટની ડેટ જો અહીંયા આપેલી જ છે આખી. 2 દિવસનો, 2 કે 3 દિવસનો તમને ગેપ મળશે, મળશે, મળશે દરેક ટેસ્ટે. આ આખો સિલેબસ છે તમારી પાસે ઓલરેડી પહેલેથી હશે, આખી પીડીએફ. ક્લિયર? 2 દિવસની અંદર 1 તારીખે દેવાઈ ગઈ ટેસ્ટ, બીજી, ત્રીજી, 2 દિવસ તમે આખો સંપૂર્ણ સિલેબસ વાંચીને તૈયારી કરો, ચોથી તારીખે ટેસ્ટ આપો આરામથી નિરાતે. બબ્બે દિવસનો 2 3 2 3 આવા ગેપમાં રાખેલા છે. એ એટલા માટે જ રાખેલા છે કારણ કે વિદ્યાર્થીને પ્રોપરલી સિલેબસ વાંચવા માટેનો ટાઈમ મળે. કહો છો ટીપે ટીપે સરોવર ભરવાનું છે, એક આરોર નહીં. અને ચિંતા ન કરતા, આખી ટેસ્ટ સિરીઝ સંપૂર્ણ પૂરી થઈ જશે તમારી, આરામથી રમતા રમતા પૂરી થઈ જશે. અને ત્યાં સુધીમાં કોન્સ્ટેબલની એક્ઝામ પણ આવી જશે. એક્ઝામ આવશે અને ટેસ્ટ સિરીઝ પૂરી થશે એ વચ્ચે 15થી 20 દિવસનો ગેપ હશે, અત્યારથી કહી દઉં જાઓ. અને એ 15થી 20 દિવસમાં આપણે only for model paper, mock test જ આપવાની છે, બીજું કશું નથી આપવાનું. એટલે આ એક ટીપે ટીપે ભરો ને ઓલા 15 પેપરની પ્રેક્ટિસ કરો, એટલે પતી ગયું. 500% રિઝલ્ટ મળે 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 છોકરાને, કંઈ ઘટે જ નહીં. કેટલા ટકા? 500% રિઝલ્ટ મળે, 100% નહીં. કે આમાં તમારી મહેનત હશે. અને આ હું બબ્બે વાર એક વારની બબ્બે વાર કરાવીશ. આ બીજી ટેસ્ટનો સિલેબસ, બધી ટેસ્ટનો સિલેબસ બોલતો નથી મિત્રો, તમે સમજી ગયા હશો. મારે પાસે આખું આયોજન આખે આખું છે, એક કઈ ટેસ્ટનું કાંઈ મિસ થતું નથી. આખું આયોજન અમે વ્યવસ્થિત બેઠેલા, આખી ટીમ બેઠેલી છે અમારી. આ બે ટેસ્ટ થઈ ગઈ, 3 અને 4, 5, 6, 7, 8, 9, 10 આવી હાલશે મિત્રો. ક્યાં સુધી? તો ઠેઠ હાલશે 27 ટેસ્ટ સુધી. આ 16, 15, 16, 18 સુધી પતી ગઈ, 20 સુધી, 22, 24, આ 26 અને આ પતી ગઈ તમારી 27મી ટેસ્ટ સિરીઝ. આ ટેસ્ટ સિરીઝે તમારો કોન્સ્ટેબલનો સંપૂર્ણ સિલેબસ પૂરો થઈ જાય છે, કાંઈ બાકી રહેતું નથી. તમને પીડીએફ મળી જશે, ભારતની ટેલિગ્રામ ચેનલમાં ઓલરેડી મેં મૂકી દીધેલી છે, ગઈકાલે પરમ દિવસે મૂકેલી છે, એકવાર તમે ચેક કરી લેજો. છતાં લેક્ચર પૂરો થાય એટલે પીડીએફ તમને મળી જશે અંદર. તમારા બધા પ્રશ્નો જવાબ પછી આપું મિત્રો, બરોબર? 5 મિનિટ ખાઈ. હવે સાહેબ 28મી ટેસ્ટમાં શું છે? તો 28મા નંબરની ટેસ્ટમાં મિત્રો તમારી ટેસ્ટ નંબર 1થી લઈને 9 ટેસ્ટ જે આગળ તમે ઓલરેડી આપી ચૂકેલા છો, તમે તૈયારી કરેલી છે, મહિના બે મહિના અગાઉ બની શકે ભૂલાઈ ગયું હશે થોડું ઘણું, બરોબર છે? તો 28મી ટેસ્ટમાં તમારે 1થી નવે નવ ટેસ્ટનો સિલેબસ સંપૂર્ણ આખો કવર કરવાનો છે 100 માર્કમાં. આના કેટલા માર્ક હશે? 100 માર્ક. આ બધી 50 માર્કની હશે. આ કેટલા માર્કની હશે? 100 માર્કની હશે. 100 માર્કમાં તમારે 1થી 9 ટેસ્ટ આપવાની રહેશે. પછી 29મી ટેસ્ટમાં શું છે? તો 29 ટેસ્ટમાં ટેસ્ટ નંબર 10થી લઈને 18 સુધી તમારે આપવાની રહેશે. આખો સિલેબસ 100 માર્કનો આ રીતે. અને આમાં તો 19થી 27 નંબરની ટેસ્ટ, એટલે આખે આખા સિલેબસનું પણ રિવિઝન થઈ ગયું અને રિવિઝન થઈ ગયા પછી રિવિઝનનું પણ રિવિઝન થઈ ગયું, એટલે કે બે વાર સંપૂર્ણ કોન્સ્ટેબલના સિલેબસનું રિવિઝન થઈ જશે આરામથી 299 રૂપિયામાં. અને વિધાનો જોડકાવા પ્રશ્નો તમે જોશો એટલે ઓટોમેટિકલી આમાં થશે એવું, એક કે બે વિદ્યાર્થી ટેસ્ટ જ્યારે આપતા હશે ને કોઈક ત્રીજો જોશે ને ત્યારે, અત્યારે નહીં લે કદાચ, પણ ત્રીજો જોશે ને કે ઓ બાપા, લેવલવાળા ખતરનાક સવાલ, દાખલા બાખલા બધું જોરદાર છે, ત્યારે એને મન થશે અને ત્યારે 299 રૂપિયા જશે. તમે પાંચમી ટેસ્ટે પાર્ટિસિપેટ કરશો તોય 299 રૂપિયા, પહેલી ટેસ્ટથી ભાગ લેશો તોય 299 રૂપિયા. 299થી આમાં એક રૂપિયો, આમાં જરા એક એક રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર રહેશે નહીં. કલ્પેશભાઈ રાઠવા, એપ લોગિન નથી થતી. મિત્ર, ટેકનિકલ ટીમ 9081999967 છે. આ ઉપરાંત 9054605163માં તમે વોટ્સઅપ કરી શકો છો. ડન. ભારત લાઈવ નામની એપ્લિકેશન, જે આવડા લોગો જો દેખાડી દઉં છું, પ્લે સ્ટોરમાં આ લોગો છે, આ જ લોગોવાળી એપ્લિકેશન ડાઉનલોડ કરજો. તેમ છતાં કલ્પેશભાઈ કઈ પ્રશ્ન આવે, ફરીવાર નંબર બોલું છું, 9081999967. આ નંબર ઉપર તમે કોલ કરીને જે કાંઈ પ્રશ્ન હોય તમારા કહેજો, ટેકનિકલ ટીમ તમને પૂરેપૂરો સપોર્ટ કરશે. ચલો, નેક્સ્ટ પ્રશ્ન, લાઈવ સોલ્યુશન થશે સાહેબ? ના મિત્રો, આનો રણવિજય ઠાકોર મિત્ર, આનું લાઈવ સેશન તો સોલ્યુશન નહીં થાય, પણ હું ટ્રાય એવી કરીશ કે તમને લોકોને તમારા કોર્સની અંદર આનું સોલ્યુશન મળી જાય કંઈક ને કંઈક. ચલો, ડન છે. ટેસ્ટ તમે એક જ વાર આપી શકશો આખા દિવસમાં, એકથી વધારે વખત નહીં આપી શકો. સરકારે જે રીતે ટાઈમ લિમિટ આપેલી છે એ જ રીતે આ ટેસ્ટની પણ ટાઈમ લિમિટ માર્ક પ્રમાણે રહેશે. ફરી વખત દઉં, ટાઈમ લિમિટમાં જરાય બાંધછોડ થશે નહીં. સરકારે જેટલા માર્કમાં જેટલું ટાઈમ લિમિટનું ભારાંક આપેલું છે એટલી જ મિનિટ તમને આ ટેસ્ટમાં મળવા પાત્ર રહેશે. ચલો, પછી નેક્સ્ટ બીજો કોઈ પ્રશ્ન મિત્રો તમે પૂછી શકો છો. 200 માર્કના પેપર સિરીઝ લાવજો. મિત્રો, 110% અત્યારે કામકાજ એની પર ચાલે છે, અત્યારથી ચાલે છે મારું કામકાજ. ડન. મારે મેઇન વસ્તુ આવડી આ હતી. આ મહિના દિવસમાં મેં ગેપ લીધો લાઈવમાં, એનું કારણ જ આ હતું કે મારા વિદ્યાર્થીને સારું આપવું હતું. લાઈવ નહીં આવવું ચાલશે, લાઈવમાં નથી મહત્વ, પણ જ્યારે હું લાઈવ આવીશ ત્યારે કાંઈક ને કંઈક તમારા હિત માટે સારું લાવીશ. આ મસ્ત આખું આયોજન મારું કમ્પ્લીટલી તૈયાર છે અને વિધિને 2 દિવસમાં 10 ટેસ્ટ મુકાઈ પણ જશે, પણ ખુલશે એ કંઈ નહીં, યાદ રાખજો, ખુલશે એ કંઈ નહીં.
દસ્ટ બધું ટેસ્ટ તૈયાર જ છે, પણ અત્યારે એક વાર, બે વાર, ત્રણ વાર બધું કામકાજ મારું ચાલે છે. ચલો નેક્સ્ટ બીજો પ્રશ્ન. સર ટેસ્ટ લેવી હોય તો મુકેશભાઈ, ટેસ્ટ લેવી હોય તો પ્લે સ્ટોરમાંથી ભારત લાઈવ આવડે આ લોગાવાળી એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને રજિસ્ટ્રેશન કરી નાખો. અંદર બેનર ઉપર જ 299 બેનર આવશે, એની ઉપર ટચ કરવાનું છે. ટચ કરશો એટલે પેમેન્ટનો ઓપ્શન ખુલશે, પેમેન્ટ કરશો 299, ટેસ્ટ તમારા ફોનમાં આવી ગઈ. સર હું પોલીસ બની સિરીઝ ક્યારથી શરૂ થશે? મયુરભાઈ, એ સિરીઝ છે ને અત્યારે પોસ્ટપોન રાખેલી છે. એમાં છે એકચ્યુઅલી એવું, કારણ કે સમયની અને મારે આવું છોકરાઓને માટે સારા સારું દેવું છે. ફરીવાર કહું મિત્રો, વિધાનો જોડકાવા પ્રશ્નોમાં આપણને સારામાં સારો રિસ્પોન્સ મળ્યો છે. ફક્ત 999 રૂપિયામાં ફરીવાર લાઈવમાં જાહેરાત કરી દઉં છું. 15મી ઓગસ્ટના રોજ કોર્સ લોન્ચ થઈ ચૂકેલો છે. ફરીવાર જાહેરાત કરું છું લાઈવમાં, યાદ રાખજો મિત્રો. ફરીવાર શું છે? ફક્ત 999 રૂપિયામાં કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓ માટે આ પણ તમને ભારત લાઈવમાં મળી જશે. મેથ્સના 40 ચેપ્ટર, રિઝનિંગના 30થી 33 ચેપ્ટર, આ ઉપરાંત જીસીઈઆરટી ધોરણ 6થી ધોરણ 12 સુધી પાઠ પ્રમાણે એક એક સિંગલ પાઠ પ્રમાણે વિધાનો જોડકાવા પ્રશ્નો મળશે. ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, ગુજરાતનો વારસો, ભારતનો વારસો, ભારતનું બંધારણ, પંચાયતી રાજ, સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન ટેકનોલોજી બે અલગ વિષય, ગુજરાતી ગદ્યાર્થ ગ્રહણ, ગુજરાતના 33 33 જિલ્લા અને કરંટ અફેર, આટલા વિષયના તમને વિધાનો જોડકાવા પ્રશ્નો ફક્ત 999 રૂપિયામાં મળવા પાત્ર રહેશે. જો ડન છે. એ પણ તમને ભારત લાઈવ નામની એપ્લિકેશનમાંથી 999 રૂપિયા આટલા વિધાનો જોડકાવાળા પ્રશ્નો, પ્રેક્ટિસ કોર્સ છે મિત્રો. વાંચો છો, યુટ્યુબમાં ઢગલા વિડીયો મળી રહે છે, બુકો સાહિત્ય દુનિયાનું છે, વાંચવા મળે છે. હવે પ્રેક્ટિસ માટે નથી મળતું સાહેબ, પ્રેક્ટિસમાં મેથ્સના દાખલા નથી મળતા, જાઓ એપ્લિકેશનમાં ઢગલા મોટા દાખલા મળશે. સાહેબ વિધાનોવાળા પ્રશ્ન નથી મળતા, જાઓ એપ્લિકેશનમાં કોર્સ લો, ઢગલા મોટા વિધાનો જોડકા જ મળશે, બીજું કંઈ મળશે જ નહીં. એપ્લિકેશન લોગિન નથી થતી, ઘણો પ્રયાસ કર્યો તો બી. કલ્પેશભાઈ કોઈ વાંધો નહીં, તમે મને એક કામ કરો, આ વિડીયો પૂરો થાય એટલે તમે મને કોન્ટેક્ટ કરો 9081 ઉપર, અથવા તમારો મને નંબર આમાં લખી નાખો તો હું તમારો કોન્ટેક્ટ કરી નાખું. ન હું થાય જિંદગીમાં આપણે વિચારીએ ન થયું કોઈ બને જ નહીં કલ્પેશભાઈ. ચલો પછી નેક્સ્ટ બીજો પ્રશ્ન બોલો મિત્રો. જેટલા મિત્રો લાઈવ છે, કોઈ પણ તમને ડાઉટ હોય ડાઉટ પૂછી લ્યો, પછી ફોન કરશો સાહેબ મને આમ નહીં આમ થયું, મને અહીંયા દુખે એમ નહીં, અહીંયા લાઈવમાં પૂછો ને જીગરના કટકાશો તમે બધા. હાલો સર ટેસ્ટ પીડીએફ ક્યારે મળશે? મનીષભાઈ 30 30 ટેસ્ટને આ પીડીએફ તો તમને ટેલિગ્રામમાં અત્યારે અત્યારે મળી જશે. ભારતની ટેલિગ્રામ ચેનલમાં તમે જશો તો તમને અત્યારે પીડીએફ મળી જશે. તેમ છતાં આ લેક્ચર પૂરું થાય એટલે ફરીવાર હું મુકાવડાવી દઉં છું. ડન. આ પીડીએફ તમને અત્યારે અત્યારે મળી જશે આખી સિલેબસની. પણ મિત્રો આ જે તમે જે સવાલો છે વિધાનો જોડકાવા એની પણ પીડીએફ મળશે. જેટલા લોકોએ કોર્સ લીધેલો હશે એ લોકો ડાઉનલોડ કરી શકશે, પણ ભાઈબંધ દોસ્તારને શેર કરી શકશે નહીં, એપ્લિકેશનમાં જ રહેશે. એ પહેલાં કહી દઉં. એ પીડીએફ તમને મળશે 30 ટેસ્ટ પૂરી થઈ જાય પછી સંપૂર્ણ સંપૂર્ણ. તમે પેમેન્ટ આપેલું છે મને કાયદેસર, તો મારે દેવો મારી પ્રોપરલી ફરજ છે, તમને મળવાપાત્ર રહેશે 110%.
સર, ટેસ્ટની પીડીએફ મળશે? હા, પીડીએફ 30 ટેસ્ટ પૂરી થઈ જાય પછી મળશે મિત્રો. તમને મેં જવાબ આપી દીધો. એક એક ટેસ્ટની પીડીએફ નહીં મળે મિત્રો, એક સાથે જ મળશે. સંજયભાઈ શું કે છેક પહેલાં હતા એ મને મિત્રો આ સંજયભાઈ તમારું વિધાન કંઈ સમજાતું નથી, શું કહેવા માંગો છો એ? ચલો પછી બોલો. લોગિનમાં પ્રોબ્લેમ છે એટલે કલ્પેશભાઈ કાંઈક હશે, ટેકનિકલ ઇસ્યુ હશે એવું માની લો. તમે 2 થી 3 વાર મહેનત કરી છે પણ કોઈ વાંધો નહીં, કાંઈક કરશું. સર, પીએસઆઈમાં કામ આવશે કે નહીં? મિત્રો હવે પીએસઆઈ વાળાનો સિલેબસ તમને ખ્યાલ છે, એક જાહેર વહીવટ, બરોબર છે, ઇકોનોમિક્સ અને પર્યાવરણ, 2 કે 3 ટોપિકના મુદ્દા છે. બંધારણમાં જાહેર વહીવટ થોડુંક એડ કરેલું છે, પર્યાવરણ એક ટોપિક, બાકી સેમ ટુ સેમ સિલેબસ તો આ જ છે. તમે બેના સિલેબસ જોઈ શકો છો, ઓનલાઈન તમને ઉપલબ્ધ છે. એટલે આમાં કદાચ ગેરંટી આપું 70% તો પીએસઆઈ આવવાને ફેર પડશે જ આમાં 70% જાજો નહીં, 70-75% ફેર પડી જાય. આ ટેસ્ટ કે જીકે આખું કવર થઈ જાય ને યાર, તમે વિચારો મેથ્સ રીઝનિંગ કવર થઈ જાય, જીકે કવર થાય, જે બાકીનું એક્સ્ટ્રા આપેલું છે ને એ જ કવર ન થાય કોન્સ્ટેબલની સિવાય, એને એક્સ્ટ્રા આપેલું એ કવર ન થાય. જય માતાજી. ચાલો મિત્રો બીજો પ્રશ્ન બોલો. આ 30 ટેસ્ટનો સંપૂર્ણ સંપૂર્ણ સિલેબસ પતી ગયો છે. હવે તમારા જે કાંઈ પ્રશ્ન હોય તમે પ્રશ્ન પૂછી શકો છો. ચાલો ડન મિત્રો. બીજો કઈ પ્રશ્ન હોય તો હું અહીંયા જ છું, પૂછી લો તમે મને આરામથી. આ ટેસ્ટને લગતો પ્રશ્ન હોય, વિધાનો જોડકાવાળા પ્રશ્નો મિત્રો હું હજી ફરી વાર કહું છું, તમામે તમામ વિષય જેટલા વિષય લાઈવમાં બોલ્યો છો એટલા વિષય જ આપવાના, એની પીડીએફ પણ મૂકી દઈશું ટેલિગ્રામ ચેનલમાં. ડેમો કોપી 110 પાનાની બનાવેલી છે, કયા કયા વિષયમાં કેવા કેવા પ્રશ્નો છે, 110 પાનાની ડેમો કોપી વિધાનો જોડકાવાળા પ્રશ્નોની બનાવેલી છે. ટેલિગ્રામ ચેનલમાં અત્યારે જ મૂકું છું, જોઈ લો એકવાર. ડેમો કોપી જોયા પછી વિષય પ્રમાણે કયા કયા પેટા મુદ્દા મળશે એ જોઈ લો. ડન. અને પછી તમારો કોર્સ લેવાનો, આમ આમને પ્રોપરલી બધી ખાતરી કરી લો. અને તેમ છતાંય કોર્સમાં જો તમને એટલા વિષય ન મળે, તમે ભરેલી સંપૂર્ણ રકમ આપને પાછી આપવાની આપના અકાઉન્ટમાં, એક રૂપિયો હરામનો ન ખપે. ચલો ડન. કોઈ દી ખાધું નથી ને ખાવાય નહીં દઉં કોઈને. ચલો મિત્રો, તો મારે જે સમજાવવાનું હતું ટેસ્ટ સિરીઝ એ લોન્ચ કરવાની હતી મિત્રો, એ ટેસ્ટ સિરીઝ લોન્ચ થઈ ગઈ છે. તમારા પ્રશ્ન હશે એ આવકાર્ય છે. આ ઉપરાંત મિત્રો બીજું એક વસ્તુ છે ખાસ એટલે ખાસ સ્પેશિયલ, આ સાહેબ માહિતી તો બધા વિશેષ આપી શકશે. અત્યારે જે વિદ્યાર્થીઓને હાવ છે મેથ્સ રિઝનિંગનો, સાહેબ મેથ્સ રિઝનિંગમાં આવડતું નથી ને અત્યારે જે રીતે દાખલા પૂછાય છે છોકરાઓ બહુ ગભરાઈ જાય ભયંકર. ક્લિયર? તો મિત્રો ગુજરાતના તમામે તમામ વિદ્યાર્થીઓ માટે Bharat Academy દ્વારા પહેલાં આ સાહેબનો જેનો ફોટો છે એનો પરિચય આપી દઉં.
સાહેબનું નામ છે અશ્વિન બારૈયા સર નામ છે. છેલ્લા 10થી 11 વર્ષથી કચ્છની અંદર એન્જિનિયરિંગ કોલેજની અંદર મેથ્સ ડિપાર્ટમેન્ટના HOD, head of department રહી ચૂકેલા છે. એટલે મેથ્સનું નોલેજ આ સાહેબ પાસે જેવું છે એવું મેં આજ સુધી ખોટું નહીં કહું, હમીર સાહેબ પાસે પણ કાંઈક ને કાંઈક ટેકનિકની કાંઈક ખામી હશે એવું માની લઉં. નોલેજ એટલું છે સાહેબ પાસે, ભણાવવાનો એક્સપિરિયન્સ દુનિયાનો છે, ક્લિયર? પણ મેથ્સની ટેકનિકો આ સાહેબ પાસે છે જે મને બહુ, હું ચોંકી ગયો હતો એવી ટેકનિકો છે સાહેબ પાસે કે ગમે એવો અઘરો દાખલો હોય તોડ કેમ લાવો અથવા અઘરા દાખલાને કેમ ટૂંક સમયમાં સોલ્વ કરવો, ક્લિયર છે? સાહેબની પીડીએફ પણ ઘણી બધી બજારમાં ફરે છે, જોતા જશે ઘણા બધા વિદ્યાર્થીઓ. સાહેબે પોતાની પીડીએફ પણ લોન્ચ કરેલી છે, બધી બહાર પાડે છે, ક્લિયર? તો આવા અશ્વિન સાહેબ દ્વારા ટૂંક સમય માટે જ, ટૂંક સમયમાં જ એક મેથ્સ રિઝનિંગની બેચ લોન્ચ થવા જઈ રહી છે ઓફલાઈન. આ ઓનલાઈન નથી, આ ઓફલાઈન છે. આ ભણવા માટે તમારે ભારત એકેડમીમાં આવવું પડશે. હવે આના વિશે હું વધારે માહિતી આપું એની કરતાં બેટર છે કે આ ખુદ સાહેબ જેનો ચહેરો જોવો છો એ સાહેબ જ જો આવે તમારી સમક્ષ તો તમને વધારે સમજાવી શકે મેથ્સ રિઝનિંગમાં. ક્લિયર મિત્રો? તો અહીંયા સુધી રાખીએ છીએ. પણ એક મિનિટ મિત્રો, એકવાર હજી કહીએ, સર મને મેથ્સમાં નથી આવડતું પણ રિઝનિંગ ગુજરાતી આવડે છે. હવે મિત્ર મજબૂત છે તમારી માટે. જો આ પ્રશ્ન તોડાવી ગયો, મેથ્સ રિઝનિંગ નથી આવડતું કોઈ વાંધો નહીં, આવી ગયું તમારી સામે, ક્લિયર? બીજો કોઈ પણ પ્રશ્ન હોય 9081999967 નંબરમાં તમે કોલ કરીને બિંદાસ ગમે ત્યારે મિત્રો પ્રશ્ન પૂછી શકો છો. તો અશ્વિન સાહેબને વિનંતી કરું કે સાહેબ તમે અહીંયા આવો અને બેચ વિશેની માહિતી આપી દો, સંપૂર્ણ માહિતી, છોકરાઓના પ્રશ્નોનું નિરાકરણ લાવી દો.
ચલો મિત્રો નમસ્કાર, હું અશ્વિન બારૈયા આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જે અત્યારે ટ્રેન્ડ ચાલે છે કે સાહેબ ગણિત અને રિઝનિંગ આવડતું નથી, કે બધા સબ્જેક્ટ તૈયાર થઈ જાય છે પણ ગણિત અને મેથ, અરે ગણિત અને રિઝનિંગમાં સાહેબ તકલીફ પડે છે. એમાંય તે હમણાં સીસીનું રિઝલ્ટ આવ્યું કે 70% આવવા છતાં, 70 માર્ક આવવા છતાં મેરિટમાં વારો આવ્યો નથી. તો ત્યાં એવા વિદ્યાર્થી તો છે જ કે જે લોકોને મેથ આવડે છે. તો તમારે શું કરવાનું છે કે ઘણા વિદ્યાર્થીઓને મેથ આવડે છે ખરું, પણ સાહેબ સ્પીડ નથી આવતી, કે સાહેબ સમય થોડોક વધારે આપો તો અમે ગણી શકીએ. ઘણા વિદ્યાર્થીને એવું હોય કે સાહેબ આવું ગણિત ન પૂછાય, આવું ગણિત ન પૂછાય. તો સીસીએનું પેપર તમે એકવાર એનાલિસિસ કરજો કે એણે અલ્જીબ્રાનો એક પણ પેટર્ન મૂકી નથી, બધે બધી પેટર્ન પૂછી નાખી છે. ઇવન દરેક ચેપ્ટરમાં જે અઘરામાં અઘરા દાખલા હોય એ બધે બધા દાખલા પૂછી નાખ્યા છે. એટલે મિત્રો તમારે પણ ગણિતની તૈયારી કરવી પડશે. એવું નહીં કે આ હું ઇતિહાસ છે, વારસો છે એમાં લઈ લઈશ. હવે ઇતિહાસ વારસો જે છે એ તમારે કેટલા માર્કનું પૂછાય છે? તો કે ભારતનો ઇતિહાસ કદાચ 8 માર્કનો પૂછાણો, 8 માર્કનો. તો જેને ગણિત વિજ્ઞાન, આમાં મારી એન્જિનિયરિંગ કોલેજના ઘણા વિદ્યાર્થીઓ તૈયારી કરે છે કે જે 60 માર્કમાંથી ગણિત રિઝનિંગમાં 55 55 માર્ક આરામથી લઈ આવે છે. તો શું એ આ 8 માર્કનો ઇતિહાસ હોય એમાંથી 5 માર્ક ન લઈ આવે?
અને તમે લોકો શું 60માંથી 55 લઈ આવી શકશો? તો કે નહીં. એટલા માટે જો મિત્રો તમારે ગણિતમાં અને રિઝનિંગમાં સ્પીડ લાવવી હોય તો આપણે ઓફલાઈન બેન્ચ શરૂ કરી છે, જે આપણે પહેલી તારીખથી શરૂ કરશું. બરાબર મિત્રો? અને એની ફી રહેશે 4000. આ ફક્ત ઓનલાઈન, ઓફલાઈન જ રહેશે, ઓનલાઈન રહેશે નહીં. એટલે જે મિત્રોને જોડાવાની ઈચ્છા હોય એ આ નંબર છે, આ નંબર ઉપર તમે રજીસ્ટર કરાવી શકશો. આમાં તમે પ્રેક્ટિસમાં શું મળશે? તો કે જો આ પ્રેક્ટિસમાં તમને યુપી પોલીસના દરેક પેપર આવી જશે, એ સિવાય દિલ્હી પોલીસ આવી જશે, એસએસસી જીડી આવી જશે, 2023ના ગૌણ સેવાના જેટલા પેપર લેવાના ક્લાસ 3ના એ બધે બધા આવી જશે, તલાટી છે એ બધા આવી જશે. અને આપણે જીસીઆરટીમાં જે પૂછાવા લાયક જેટલા ક્વેશ્ચન છે એ બધે બધા ક્વેશ્ચન આપણી જે પ્રેક્ટિસ શીટ તમને આપશું એમાં આવી જશે. બરાબર મિત્રો? તો આ હતું આપણી ગણિતની ઓફલાઈન બેન્ચની જાહેરાત. ચલો મિત્રો, હવે તમને કોઈ કંઈ ક્વેશ્ચન હોય તો પૂછો. તો મિત્રો, આપણે આજનું જે લોન્ચિંગ છે અહીંયા સુધી રાખશું. જય હિન્દ, જય ભારત.